ઘણા સેવાભાવી લોકો હોય સમાજની અંદર, બરોબર, જેની પાસે કાંઈ ન હોય ને ત્યારે કરોડો રૂપિયા દાન કરી દે, અને ત્યારબાદ સમાજ જોઈને એને કરોડો રૂપિયા સમાજ આપે. પછી એ વિચાર કરે કે કોણ હોશિયાળું છે એને બોલાવો. ઓહો, આનાથી પ્રસિદ્ધિ મળે એમ છે, હા તો આનો વિડીયો બનાવો, સમાજમાં મૂકો. કારણ કે સમાજ સિમ્પતિમાં આંધળો છે. સમાજને ઉલ્લુ બનાવો, પછી પૈસા ભેગા કરો. કહેવાનો મતલબ એ છે કે જે દિવસે દાતારીપણું વધે એટલે સમજવાનું કે જ્ઞાન થઈ ગયું. કાંઈ ન હોય છતાં પણ તમને દેવાની ઈચ્છા થાય એટલે ભગવત કૃપા. અને બધું આવી ગયા પછી જો મન કોચવાય એટલે સમજવાનું રોંગ ટ્રેક છે, ગલત રસ્તો છે. કહેવાનો મતલબ એ છે કે આપણી પાસે મેળવેલું છે એ પ્રામાણિક છે એની ખાતરી શું? તો કે એ મેળવા પછી આપણા અંદર વિનમ્રતા આવે તો સમજવાનું કે એ નીતિનું ધન છે. અને એ આવ્યા પછી આપણને એમ કહેવાનું હું બતાવી દઉં, હું ઓલાને કહી દઉં, એટલે સમજવાનું તું કે ન કે પણ એ રોંગ ટ્રેક છે.